એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષા મંત્રી મુકેશભાઈ પટેલે ઈડર પાંજરાપોળ સંસ્થાની મુલાકાત લઈ ગૌપૂજન કરી ગૌસેવાની પ્રવૃત્તિઓ નિહાળી અત્યાધુનિક પશુ ચિકિત્સાલયની મુલાકાત લઈ સંચાલકો તથા દાતાઓ સાથે વાર્તાલાપ કર્યો. કેબિનેટ મંત્રી વન અને પર્યાવરણ મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષા મંત્રી વન અને પર્યાવરણ મુકેશભાઈ પટેલે સાબરકાંઠા જિલ્લાના ઈડર મુકામે આવેલ પાંજરાપોળ સંસ્થાની મુલાકાત લઈ ગાયોને ગોળ ખવડાવી ગૌપૂજન કર્યું હતું. આ ઉપરાંત તેઓએ અહીં ચાલતી ગૌસેવાની પ્રવૃત્તિ નિહાળી દાતાઓની સેવા ભાવનાને બિરદાવી હતી. પાંજરાપોળ સંસ્થા દ્વારા સંચાલિત અત્યાધુનિક પશુ ચિકિત્સાલયની પણ મુલાકાત લઈ સારવાર વિષયક વિગતો મેળવી હતી. અહીં જાળવવામાં આવતી સ્વચ્છતા અને સુવ્યવસ્થાઓની મંત્રીએ પ્રશંસા કરી હતી. બાદમાં તેઓએ સંચાલકો અને દાતાઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. ઈડર સ્થિત જીવદયા માટે ચાલતી ઈડર પાંજરાપોળ સંસ્થા દ્વારા એક પેડ માં કે નામ પર્યાવરણ સંબંધ હેતુ દસ હજારથી વધુ સરગવાના છોડ ધરાવતી માતૃશ્રી હીરાબા સરગવા વાટિકા બનાવવામાં આવી છે. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષા મંત્રી મુકેશભાઈ પટેલે આ સરગવા વાટિકાની મુલાકાત લીધી હતી. આ અવસરે નાયબ વન સંરક્ષક હર્ષ ઠક્કર, નાયબ વન સંરક્ષક એસડી પટેલ, પ્રાંત અધિકારી, પાંજરાપોળ સંસ્થાના પ્રમુખ, ટ્રસ્ટીઓ તેમજ સ્થાનિક આગેવાનો અને દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abid Ali Bhura.